એટલે તમે કઈક મોઢે બટકો ભરી નકર ઓપરેશન કરો તો નીકળતી નથી, મોઢે બટકો ભરો ને પથ્થર નીકળે એ ક્યાંથી નીકળે?
તમે કાલે અહીંયા આવીને બીજો કેટલા માણસો આવે છે?
ઈ હાલો
હલો
હાલો.
હલો, મનસુખભાઈ બોલે?
હા હા.
એ લુણકીથી બોલું છું, રાજુભાઈ.
ક્યાંથી?
લુણકી, બાબરા પાસે લુણકી આવ્યું ને, ત્યાંથી રાજુભાઈ બોલું છું.
હા, બોલો ને.
હવે તમને રિક્વેસ્ટ આપી છે, સમાજ સમાજ સેવક છો એટલે.
હા.
આપણે રાજકોટ પાસે નવા ગામ આવ્યું,
હા,
ત્યાં બાબાજી છે.
હા,
એ પથરીનું કામકાજ કરે છે, પથરી પથરી કાઢવાનું.
હા, હા.
એટલે એ લોકો અમે સમાચાર વાયા વાયા મળ્યા એટલે અમે ત્યાં ગયા.
હા,
મારા છોકરાને છે પથરી, બે રિપોર્ટ કરાવ્યો ને એટલે બે છોકરાને રિપોર્ટમાં પથરી બતાવી.
હા.
એટલે ત્યાં ગયા ને એટલે એને એવું કર્યું કે ભાઈ દૂધ મંત્ર્યું અને દૂધ મંત્રીને એને ગ્લાસમાં પાયું.
હું મૈત્રું?
દૂધ દૂધ.
કોણે મૈત્રું?
હા, જે પથરી પથરી મંતરતા હોય ને એ બાવાજીએ.
આપણે પત્રી બાવાજી, એનું નામ શું છે?
એનું નામ તો નથી પણ એના નંબર છે મનસુખભાઈ.
હા.
એટલે ત્યાં ગયા ને અમે, એટલે એને પથરી બકો ભરી અને કાઢી.
શું કર્યું?
બકો ભર્યો, ત્યાં મોઢું માર્યું. પથરી કે ક્યાં દુખે છે મારા છોકરાને કે, એટલે એ ક્યાં મારો છોકરો કે, એટલે એને મોઢું અડાડી અને બે પથરી એને કાઢી આપી કે આવી જાઓ પથરી.
હા હા.
એટલે અમને પથરી જેવું લાગ્યું.
એટલે હા.
પછી આવ્યા એટલે કીધું હજી આપણે શંકા લાગે છે, આપણે રિપોર્ટ દવાખાને કરાવી લઈએ.
હા.
એટલે એની પથરી મેં જુનાગઢે રિપોર્ટ કરાવ્યો તો અમરેલી રિપોર્ટ કરાવ્યો, પછી સુરત રિપોર્ટ કરાવ્યો, એટલે એની પથરી એમનેમ છે, એની પથરી નીકળે નથી.
હા
એટલે મારે કોઈ એવું નથી, પણ આ લોકો કોઈ બી માણસ નાનો માણસ હોય અને ત્યાં વાહન બાંધીને કે ત્યાં જાય તો પાંચસો હજાર રૂપિયાની હશે તો એને જરીક રિક્વેસ્ટ મારી વતીથી એને કંઈક રિક્વેસ્ટ કરો ને બાપુ આ ધંધા બંધ કરી દો ને.
હા, કરી નાખીએ. હાલો, હું બાપુનું નામ ઠામ, બાપુના આ ક્યાં આવ્યું છે આશ્રમ?
રાજકોટથી રાજકોટ જાય ને એટલે ચોટીલા રોડ ઉપર સાત કિલોમીટર નવા ગામ, રાજકોટથી સાત કિલોમીટર નવા ગામ.
નવા ગામ. આશ્રમનું નામ શું છે?
હા, આશ્રમ નથી, ઓવડી છે.
કોયડી.
કાળ ભૈરવનું દાદાનું કાંક મઠ એવું કાંક હતું, મઠ છે.
હા, પૈસા લીધા કઈ
નહીં, પૈસા કાંઈ નથી લીધા, પણ આપણે ગમે ત્યાં ગયા હોય ને સામે કોઈ દેવી દેવતાનું, એટલે આપણે પચાસ સો રૂપિયા તો મૂકવી.
છે? મતલબ દાન પેટીમાં લેવાય લે છે.
હા, અને બીજા નંબરમાં પ્લસ અમે હજાર રૂપિયાનો, હું પંદરસો રૂપિયાનો ઈકો બાંધી ત્યાં ગયો હતો, એટલે મારે બે હજાર રૂપિયા પચીસો રૂપિયા જેવું થયું ખર્ચો.
શું કર્યું?
ઈ આપણે ઈકો વાહન આવે ને ગાડી ફોર વ્હીલ, એ હું બાંધીને ગયો તમારા છોકરાને લઈને, એટલે પચીસો રૂપિયા જેવું ખર્ચો મારે થયો.
હા હા,
તો મારે તો એની પોઝિશન રહે, એટલે મેં કીધું આ મનસુખભાઈની મુલાકાત થઈ.
હા હા. આપણે કઈ સમાજમાંથી બોલો?
હું વાળંદ છું.
વાણંદ.
હા.
હા, તમારી તમારું આખું નામ શું છે?
રાજુભાઈ હક્કાભાઈ પોપટાણી.
એક મિનિટ ચાલુ રાખ. રાજુભાઈ
હક્કાભાઈ પોપટાણી.
રાજુભાઈ હકાભાઈ.
હા.
રાજુભાઈ હકાભાઈ પોપટાણી.
હા.
પોપટાણી. રાજુભાઈ હકાભાઈ પોપટાણી. ગામ કયું કીધું?
ગામ લુણકી, બાબરા પાસે.
ગામ લુણકી, બાબરા તાલુકાનું.
હા, બાબરા તાલુકાનું.
અમરેલી જિલ્લાનું બાબરા
હા
તાલુકાનું લુણકી.
હા.
અને આ આશ્રમ નવા ગામ.
આ રાજકોટ થી ચોટીલા વાળા રોડે ચડીએ ને રાજકોટ થી સાત કિલોમીટર થાય નવા ગામ.
હા, નવા ગામ રાજકોટ. બાપુ બાપુના મોબાઈલ નંબર આમાં વોટ્સઅપમાં નાખી દો.
આ નંબરમાં.
હા, અને તમારો ફોટો મોકલો.
એ ઓકે
આ છોકરાને જેને પથરી છે એનો ફોટો મોકલો.
ઓકે, હાલો.
અને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
એમાં સાહેબ આપણે તો મનસુખભાઈ સમાજ નું હિત થાય ને કોઈ માણસ તકલીફમાં ન પડે ને હજાર બે હજાર નો ખોટો ખર્ચો કોક ન લાગે એ તો આપણે કરવું પડે ને.
હા હા. તમારે આ જે છોકરાને પથરી છે એનું નામ શું છે?
એનું નામ સિદ્ધાર્થ.
હે,
સિદ્ધાર્થ.
એક મિનિટ.
હલો.
હા બોલો. હા બોલો.
એ બાબુ સીતારામ.
સીતારામ.
હવે મને ઓલી પતરી છે એટલે મેં તમને ફોન કર્યો હતો.
હા
ભાઈ આપણે પતરી નીકળી જાય, મારે પતરી બધા ડોક્ટરનો રિપોર્ટમાં બધે પતરી એવી છે.
હા તો વિશ્વાસ રાખો યાર, અહીં તો શ્રદ્ધા ને વિશ્વાસ છે તો આવજો.
હા, આપણે કોની ઉપર વિશ્વાસ રાખવાનો?
કાળ ભેરું ચાવણમાં ઉપર વિશ્વાસ રાખવાનો. હું તો કઈ કરતો નથી, દૂધ બહુ વિનાનો.
કાળભૈરવ ઉપર.
હા
હા, એટલે વિશ્વાસમાં શું કરવાનું? બાપુ કેમ કપાઈ ગયો?
હા બોલો. હવે આવી જાજો નવ થી બાર મેં.
હે બાપુ,
હા
શું કરું?
હલો.
હા
એ હવે આવી જાજો નવ થી બાર મેં. કા
હા, એટલે કઈ લેતો આવવાનું નિવેદ બિવેદ કે?
કાંઈ નહીં, દૂધ જોઈતા મળી જાય.
બરાબર. પણ બાપુ ફોન કપાઈ જાય તમારો.
હા અરે ફોન તો હું કહું તો ખરી, આવી જાઓ યાર. તમે ઘડી ઘડી ફોન કરો, મને એટલો ટાઈમ નથી વાત કરવાનો.
પણ એમાં એવું છે, હું તમને પૂછું છું એનો જવાબ તો મને ખબર પડે તો આવું ને, કઈ જગ્યાએ આવવાનું?
હા તો સાત હનુમાન છોકરા રોડ ઉપર.
હે
સાત હનુમાન છોકરા રોડ ઉપર. કે ગામથી બોલો?
હું બાપુ ગોંડલની બાજુમાં રામોદથી બોલું.
હા તો કાંઈ વાંધો નહીં, સાત હનુમાન છોકરા રોડ ઉપર આવી જાજો નવ થી બાર મેં. ગમે એને ચા વાળાને પૂછો કે આત્મારામભાઈ પથરી વાળાને દેખાડ દે.
ઓકે. હવે બાપુ હું એમ કહેતો હતો, તમે છે ને રાજુભાઈ હકાભાઈ
હા
પોપટાણીએ અમરેલી જિલ્લાના છે ને, બાબરા તાલુકાના લુણકી ગામના છે, એનું તમે છોકરાને કઈક પથરીનું બટકો ભરીને કઈક કાઢી હતી, એને પથરી એવી ને એવી રહી છે, એટલે મેં તમને રિંગ કરી છે.
હા હા એને રહી ગઈ હું.
હા, એટલે તમે કઈક મોઢે બટકો ભરીને એટલે ઓપરેશન કરો તો નીકળતી નથી, મોઢે બટકો ભરો ને પથ્થર નીકળે, એ ક્યાંથી નીકળે?
તમે કાલે અહીંયા આવીને બીજો કેટલા માણસો આવે છે?
ઈ માણસો આવે છે એ તમારો ધંધો છે, એ તો તમે માણેને ઓલું બનાવો છો, ફૂટા ભણાવી અને પૈસા લેશો.
બાબા મારે નથી, મારે નથી પથરીની પડી એવું નથી, કાંઈ વાંધો
તો હવે બાપાને ઘરે કોઈ દી આપણે દૂધ પીવડાવે ક્યાંય પતરા નીકળે?
હે.
હા, દૂધ પાઈને બટકા ભરે મોઢામાંથી પથરી નીકળે, કોઈ દી પથ્થર નીકળે કિડનીમાં તો હોય? હે
હવે શું કરવું અહીંયા કયો તમે મને?
હા, એટલે તમે એવો ટૂટા બનાવવાનું કરો છો ને પાછા ઘડીક ફોન કાપીને મારી પાસે ટાઈમ નથી ને આવા આવા માણસોને પથ્થર ઠોકો છો ને પાછા એમ કહો છો મારી પાસે ટાઈમ નથી.
હા તો મારે હું તમે અહીં બો, હું કોઈને કહેતો નથી કે આવો, તમે અહીં બો ને હું કોઈને બોલાતો નથી.
ભાઈ એમ નહીં, તમે બટકો ભરીને પથ્થર કિડની અંદરથી તમે બહાર બટકો ભરો, પથ્થર અંદરથી નીકળી જાય, કેવી રીતે નીકળે? હે
પણ તમે અહીં આવો તો ખરી, અહીં આખો ગામ હે, અહીંયા કઈ આખો ગામ હું કઈ ચૂત્યા ભણાતો હું તો તમે આઈને પૂછો તો ખરી કોઈને.
અરે પણ હું એમ કઉ છું, મારી સાંભળો, તમે આ છોકરાને બહાર બટકો ભર્યો પેટમાં અને તમે મોઢામાંથી પથરી કાઢીને દઈ દો, ગાલ્યો આ તમારી પથરી.
હા
ઈ મારો બાપ આવે તો ઓપરેશન કર્યા વગર નીકળે?
તો ઓપરેશન કરેલો યાર, હું ક્યાં કહું તમે અહીં આવો.
તો તમે પણ તો ઈ કાઢો છો કેવી રીતે? ઈ તો શીખવાડો.
હા એ બસ એ હું ખાતો જ નથી કોઈને.
કિડનીમાં તમે બારે બટકો ભરો, સાંભળી લ્યો, બારે બટકો. હલો
હાલો વાત કરો તો કે ભાઈ.
હલો, હાલો,
હા બોલો.
કોણ બોલો?
આત્મારામ બાપુ.
હે,
આત્મારામ બાપુ.
ક્યાંથી?
હા હનુમાન.
હા તનમાન બાપુ, આ ઓલા કઈક બારે બારે બટકો ભરીને પતરી કાઢી છો એ નીકળી જાય ખરી? મોઢે બટકો ભરીને, પેટો બટકા ભરીને, હાથરું બટકા ભરીએ.
હે
હા, પેટમાં બટકો ભરો તો હું પતરી નીકળી જાય?
હમ.
હે,
હા
નીકળી જાય?
હા
હા, તો હું કાલે આવું છું, મારી કાઢજો પતરી.
હા
હે,
હા.
હા, તો કાલે કેટલા વાગે આવું?
એ પૂછી લો કે તમે કહેતા હતા શું કે આમ નો નીકળે ને આમ એમ કે
એટલે આ પોલીસ ને બધાને હારે લેતો આવું છો કે એકલા આવીશું ચાલશે? હાલો હાલો
કે આમ નીકળે ને એમ નીકળે.
હાલો,
હે, પણ તમે કહો કે ભાઈ
એટલે તમે બે વાતો કરો, મારી હારે વાત કરો.
આપણે કરવાનું શું હે યાર?
હાલો, હા,
બોલો. હા, એ આસપાસથી કાઢે છે, બોલો.
આસ્થાથી કાઢે છે, પણ આમાં પોલીસ ફરિયાદ થાય. આમાં કોકના છોકરાને ત્યાં બરી ગયા પેટ બટકા ભરો તો આમાં જામીન દેવા પડે.
હમ.
હા, હનુમાન દાદા બારે બટકા ભરો પતરી નીકળી જાય.
હા, કાઢે છે, કાઢે છે.
હે,
એમ જાય છે, કાઢી દે, અમને કાઢી દે.
તમે કાઢી દીધી?
હમ.
તમે એને દાખલો લખો છે ભેગા આ બધા બારે બટકા ભરો પતરા નીકળે.
હા, એ આમ તો આમ કરે.
આખે કરીને આવા ગાંડા બનો છો, એટલે કાંઈક સુધરી જાઓ. આ કોક આ થોડી પ્રજાની પથારી ફેરવામાં ડાયા થઈ જાઓ. બારે બટકા ફેરે બાપને બાપા તો કે કિડની માથેથી પથરો નીકળે બારો
કાઢે આપણે જોઈએ
તોય કઈ કાઢે છે, કાઢે છે, કમાવાનો ધંધો કરે, હું કાઢે?
તો રામદાનમાં પથરી નીકળી જાય છે.
તમારું નામ શું છે?
ત્યાં જ રહી છીએ અમે લતા.
હે,
હા, ત્યાં લતામાં જ રહી છીએ.
લતામાં? ક્યાં લતામાં? તમારું નામ બોલો.
ભલાભાઈ.
ભલાભાઈ,
હા
ભલાભાઈ આખું નામ બોલો.
હા હા, હાલ્યો આપે.
હે, વાહ, તમારું આખું નામ કયો? હાલો,
હા બોલો.
તમે કોણ બોલો?
હા તો હવે હું કરું યાર, કોણ તમે તો
તમે જેને તેને ફોન થઈ ગયો છે ને કેટલા જણા ફોનમાં જ બદલો છો, તમે કોણ બોલો એમ કહું. હલો,
હા
તમે કોણ બોલો?
હા, હું હું ઓલા પતરીવાળા ભાઈ જ બોલું,
ક્યાં ભાઈ?
પતરીવાળા.
પત્રીવાળા. આ હમણાં બોલતા હતી ભાઈ કોણ હતા? તમે ફોન દઈ દીધો એ કોણ હતું?
હા તો તમારા ભાઈ બંધ તમે તો આ કહેતા હે
આમાં ભાઈ બંને દેવાય નહીં, તમે બટકા ભરો છો, તમે તો ભગવાન તમે બચાવે. આમાં પોલીસ ફરિયાદ થાય તો તમે ભગવાન બચાવે છે ને, પતરી તમારી નો કાઢી જોજો.
એ બાબા હું
એમ નહીં, આ પોલીસ વાળા આવી છે કેસ બેસ થાય તો આ તમારી પથરીનું ઓપરેશન ન કરવું પડે.
પોલીસ વાળા લઈને આવી જતો બંધ તો હવે.
હે,
હા, બંધ કરી દો તમે.
એમને બારે બટકા ભરો પથરી નીકળી જાય. આ દુનિયાને તમે ઓલું બનાવો હોય તો જો, આ દુનિયાને તમે તમે ઠૂઠા ચડાવો હોય તો જો, બારે બટકો ભરો અને બારે બટકો ભરો મોઢામાં પથરી નીકળે, કેનો બાપ આવે તો પથરો નીકળે?
બંધ કરે છે. હા હા
હે,
હા, તો
તમારા મોઢામાં કાંકરા રાખો ને પછી ઓલે પેટે બટકા ભરીને આ રીતે ઓલું બનાવો તો બધાના દુનિયાની ભઠ્ઠી બગાડીને કે હાલ્યો.
હા હા, હાલો, ઓલો ભાઈ કે કે પત્નીનો બંધ કરો.
હે હા, તમારે સામે અરજદાર આવ્યા છે રાજુભાઈ વાણંદ છે, રાજુભાઈ હકાભાઈ પોપટાણી,
હેલો,
અમરેલી જિલ્લાના લુણકીના છે.
હમ હમ
હા
હેલો, બોલો બોલો.
હા, તમે કોણ બોલો?
આપ ભાઈ બોલું.
હે,
એ આપ ભાઈ બોલું,
આમ ભાઈ
ગઢવી બોલું ભાઈ.
ગઢવી.
હા, શું વાંધો? હા ભાઈ,
એટલે પણ તમે ગઢવી હોય તો આવા બારે બટકા ભરણ તમે એટલે ગઢવી તમે તમે જોવો એટલે આમાં આ આ દેવગતિમાં આવા તમે ભેગા રગડો.
ક્યાં મનસુખભાઈ લાગે?
હા,
હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. બારે બટકા ભરો અંદરથી પથરી કાઢે, કેવી રીતે કાઢે?
અરે અરે કારણના પેટના હોય થોડા ભેગા ભલા મને.
તમે અટાણે ભાઈ, તમે અટાણે એની વતીથી તમે ફોન ઉપાડ્યો એટલે મારે તો અટાણે
ના ના, મને ઉપાડ્યો નથી, મને દીધો. મને મનસુખભાઈ હે તો તમે વાત કરો ને, એટલે શું છે? એટલે મેં તો શું છે?
હવે ઈ છે ને આ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના લુણકી ગામના વાણંદ છે રાજુભાઈ, એમના છોકરાના પેટમાં પથરી છે ને આ ભાઈએ બારે બટકો ભરીને બારે પથરી દીધી, ગાલ્યો પથ્થર.
હા,
હવે ઈ એવા ભગવાન ક્યાં છે? આવા હનુમાનજી ને આવા દેવ ક્યાં છે? બારે બટકો ભરો ને કિડની માથેથી પથ્થર બારે કાઢી લે.
એલા બચ્ચા ભરીને પથરી કાઢજો.
હા
હા,
હા ભાઈ, હા હા, એને અરજદાર મારી પાસે રેકોર્ડિંગ છે.
ના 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 મનસુખભાઈ હોય ને પુરાવો હોય ને ભલા મને પુરાવો હોય ને. આમ કે તમે ક્યાં કોઈ વાત કરો?
હા, એટલે આને આવા ડીંડક ઉભા કર્યા છે, એટલે આને કયો આમાં પોલીસ ફરિયાદ થા, ઓલા ડો આમાં હેરાન કરે કોકને આવી રીતે હાલે, આમાં કોકના છોકરા મરી જાય.
ના
એ આના વિશ્વાસ રહીને પેટમાં પથરીને દુખાવો ઉપડી ગયો તો ઈવડા તો વિશ્વાન વિશ્વ એનો છોકરો ખોવાય ને.
સવાલ છે, ભરોસાના ઉલ્લંઘન થાય ને તો આ દુનિયા થાય એટલે ખાલી.
તમે આવા વિષય, અરે ભાઈ જે હવે મારી પથરી એટલે એક કિડની ઉપર પથ્થરની સાર જમ્યો હોય,
હા હા હા,
હવે એ કઢાવવો જ પડે, કાંઈ બહાર ભગવાન કીધે નીકળે.
ના ના ના
આ બાબો લેબોરેટરી કરે છે, ઓલા કિડનીમાં ફોટા બતાવે છે ને આ ભાઈ બારે બટકા ભરીને પથરીઓ કાઢે છે.
ના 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 ના, સાચું છે.
એટલે બાપુને કઈ કોકની જિંદગીની પથારી ફેરવમાં અને ખોટા ખોટા બાવા થાઓ અને એની કરતા હા રોડમાં તો બાવો થાઓ, એની કરતા આ બાવા છો હર્યો.
ના ના ના, પાછી હું તો આ વિસ્તારમાં તો ઘણી વાર હું સેવા સેવા કરે સેવા કરે એમ કરે ને આમ કાકો આમ કાકો સીધો મળે.
પણ સેવા કરે ભાઈ, જો એ સેવા કરવી હોય ને તો તમે કોકને રોટલા ખવડાવો એની સેવા કરો, બાકી કોઈની પથરીઓ મટાડોમાં, કોઈના કેન્સર મટાડો, મારો બાપ આવે તો મટે નહીં, ડોક્ટર કીધે મટતું નથી, દવા કીધે મટતું નથી, આ બોઢે બટકા ફેરે મટી જાય.
હા હા, એ સેવા ના ના તો તો રામ ગોત સુસણ નામના વેદને ગોતવા જ ન નીકળત ને.
એમને તો તો આ બધા ડોક્ટરો બધા ઘરે નો બેસી જાય.
બસ
જેના વિદેશ ભણી ભણી જેને દીકરીઓ લીધી દાદા, જેના મશીનો કરોડ કરોડના મશીન છે, જેને પથરી કિડની ઉપર હોય એ બતાવે.
હે મનસુખભાઈ, તો તો રામ સુસણ નામના વેદને ક્યારે ગોતવા નીકળ્યો હોય?
હે ભાઈ,
રામ કો સુસણ નામના વેદને ક્યારે કીધું વેદ લે એમ નામ નો સારું થાય.
હા, એટલે આને કઈ આ બધા બીજા ભવાડા બંધ કરી દો.
ના ના ના.
હવે મને આમાં તમારી પાસે ફોન છે?
હા હા, છે ને મનસુખભાઈ.
તો તમારા નંબર ઉપરથી મને બાપુનો ફોટો ને એવું મોકલો ને, ઓલા ભાઈનું રેકોર્ડિંગ આવી ગયું, બાપુનો ફોટો મારી પાસે નથી.
ના ના,
તમારા નંબરમાંથી મોકલી દો મને.
હા.
ઓકે ભાઈ.